નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. વાગરા ગ્રામ પંચાયતની સામે એક અજાણ્યા પુરુષની બિનવારસી લાશ મળી આવી હતી, જેની જાણ પોલીસને થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને મૃતદેહનો કબજો મેળવી વધુ તપાસ હાથ ધરી હતી. સમગ્ર બનાવ અંગે મળતી માહિતી મુજબ, આજરોજ વહેલી સવારે વાગરા ગ્રામ પંચાયતની સામે આવેલ સાયકલ રિપેરિંગની દુકાન ચલાવતા દુકાનદાર પોતાની દુકાને આવતા ત્યાં એક વ્યક્તિ નીચે ઢળી પડેલ અને તરફડિયા ખાતો હાલતમાં જણાઈ આવ્યો હતો. દુકાનદારે માનવતા દાખવી તુરંત જ તેને પાણી પીવડાવ્યું હતું. ત્યારબાદ તેઓ તાબડતોબ પોલીસ સ્ટેશન ખાતે દોડી જઈ ઘટનાની જાણકારી આપતા જણાવ્યું હતું કે મારી દુકાન પાસે કોઈ ઈસમ પડ્યું છે અને તે તડપી રહ્યું છે તેવું જણાવતા વાગરા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ જોતા ત્યાં અજાણ્યું ઈસમ મૃત હાલતમાં પડેલ હોવાનું જણાઈ આવ્યું હતું. પોલીસે અજાણ્યા ઈસમના પાર્થિવ દેહનો કબજો મેળવી વાગરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડી મૃતકના પરિવારજનોની શોધવાની દિશામાં કવાયત હાથ ધરી હતી. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમ.